અબડાસા તાલુકાના વાડાપ્ધર ગામે ગૌચર જમીન પર થયેલ દબાણ દૂર કરવામાં આવ્યા આજરોજ વાડાપદ્ધર ગામે ગૌચર જમીન જેના રેવન્યુ સર્વે નંબર બસો કુલ ક્ષેત્રફળ ત્રણસો એકર ગોઠા જેમાં અંદાજિત સત્તર એકર જમીન પર થયેલ દબાણ દૂર કરવામાં આવ્યું દબાણમાં ઓરડી પાણીનો કાચો ટાંકો કાચાવાડા પાણીની લાઈનો હટાવવામાં આવી આ કામગીરીમાં પોલીસ પ્રશાસનના અધિકારીઓ તેમજ કર્મચારીઓ તાલુકા વિસ્તરણ અધિકારી સાથે રાખી એકંદરે શાંતિપૂર્વક આ દબાણ હટાવવાની કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી જેમાં વાડાપદ્ધર સરપંચશ્રી તલાટીશ્રી તેમજ સામાજિક આગેવાનો અને ગ્રામજનોનું પણ સહયોગ રહ્યો હતો ગૌચર સમિતિના પ્રમુખ શ્રી અરવિંદભાઈ શાહ જેઓ આ કામગીરી પૂર્ણ કરવા માટે વખાણવાલાયક પ્રયત્નો કરેલ છે

અને મારા સાથી એવા મયુરસિંહ જાડેજાની આ મહેનત થકી ત્યારે આ શક્ય બન્યું છે ગ્રામ પંચાયતના સદસ્યો અને ગ્રામજનોએ આ કાર્યમાં સહયોગી સહભાગી બની અને આ જે છેલ્લે સત્તર એકરની અંદર દબાણ હતું દબાણના કારણે ગૌચરમાં જે વિકાસ થવાનું હતું એ ખૂટતી કરી હતી એ આજે પોલીસ પ્રશાસન અને તાલુકા પંચાયતના અધિકારીશ્રીઓ ગામના તલાટી મંત્રીશ્રી અને સર્વે સરકારી સંસ્થાઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આજે સંપૂર્ણ સહયોગથી અને શાંતિથી આજે ગૌચરમાં જે દબાણ હતું સત્તર એકરનું એનો હટાવવામાં અમે જે સફળ થયા છીએ અને બાકી જે આ સત્તર એકર અને સાથે સાથે બસ દોઢસો એકરમાં સંસ્થાના સહયોગથી ઘાસનું વાવેતર કરી અને એને ડેવલપ કરવાની પ્રક્રિયા ચાલુ છે અને ગૌચર જમીન જ્યારે આ ગામની અંદર અબડાસાની અંદર અમારા સરપંચશ્રીની મહેનતથી અને બીડું ઝડપ્યું હતું કે ગૌચર જ્યારે નીમ થયેલી છે જે ગાયો માટે છે આ ગાયોની સેવામાં સમર્પિત થઈ સેવા ભાવથી છેલ્લા એક વર્ષથી સતત પ્રયત્નોથી આજે શક્ય બની છે ગૌચર ખાલી કરવાનું એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ આભાર સર્વે તંત્રનો ખૂબ ખૂબ આભાર પત્રકાર મિત્રો પોતાનો સમય કાઢ્યો અને આના ગૌચરની કાર્ય સેવાભાવી થયા તે બદલ સર્વે પત્રકાર મિત્રોનું પણ ત્રેથી અમે ખૂબ ખૂબ આભાર